બનાસકાંઠાના ડીસા શહેરમાં વર્ષો બાદ ફરી એકવાર વિજયાદશમી મહોત્સવનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના વિશાળ પૂતળા દહન માટેની તૈયારીઓને હવે અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાના ડીસામાં શ્રી રામ સેના સમિતિના આગેવાની હેઠળ 61 ફૂટ ઊંચા રાવણ અને 51 51 ફૂટ ઊંચા કુંભકર્ણ અને મેઘનાથના પૂતળા બનાવવામાં આવ્યા છે. મધ્યપ્રદેશથી આવેલા કુશળ કારીગરો છેલ્લા 30થી 35 વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે અને છેલ્લા 30થી 35 દિવસથી આ મહાકાય પૂતળા તૈયાર કરવામાં વ્યસ્ત હતા, જે હવે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યા છે. ડીસા શહેરના નગરજનોમાં આ મહોત્સવને લઈને ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વર્ષો બાદ આવી ઉજવણી થવાને કારણે નગરજનો ઉમંગભેર ભાગ લેવાની આતુરતા વ્યક્ત કરી રહ્યા છે.
ઘણા વર્ષો પછી રાવણ દહન કાર્યક્રમનું આયોજન કરેલ છે. વિજયાદશમી એટલે અસત્ય ઉપર સત્યનો વિજય, અધર્મ પર ધર્મનો વિજય અને આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય. આવનારી પેઢી એને દૈવી શક્તિ અને આસુરી શક્તિ વચ્ચેનો ફરક ખબર પડે, રામાયણનો અભ્યાસુ બને અને રામ, ભગવાન રામ, મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ, એના પ્રત્યેની એની આસ્થા વધુ પ્રબળ બને એ હેતુથી શ્રીરામ સેના ડીસા દ્વારા આ વર્ષે હવે પિલરના મેદાનની અંદર રાવણ દહનનો કાર્યક્રમનું આયોજન કરેલ છે. 61 ફૂટ ઊંચી રાવણની પ્રતિમાની સાથે 51 ફૂટ ઊંચી કુંભકર્ણ અને મેઘનાથની પ્રતિમાનું પણ દહન કરવામાં આવશે અને સમાજની અંદર અધર્મ, અસત્ય અને આસુરી શક્તિનો નાશ થતો હોય છે અને દેવી શક્તિનો હંમેશા વિજય થતો હોય છે. આ પર્વને ઉજવવા માટે કરીને સંસ્કૃતિનું ઘર ઘર સુધી વહન થાય એટલા માટે કરીને શ્રીરામ સેના ડીસા દ્વારા આ વર્ષે, એટલે કે આવતીકાલે, રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરેલ છે. આપના માધ્યમથી સૌ નગરજનોને આ કાર્યક્રમમાં પરિવાર સાથે પધારવા માટે અમે અપીલ કરીએ છીએ. આપ સૌ પધારો એનું આમંત્રણ પાઠવીએ છીએ.
આવતીકાલે રાવણ દહનનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાશે અને આ પ્રસંગે અમૃતભાઈ દવેએ ખાસ જણાવ્યું હતું કે આ મહોત્સવને લઈને શહેરમાં ઉત્સાહ અને ભક્તિનો અનોખો માહોલ જોવા મળી રહ્યો છે.